ભાભર વિસ્તારમાં 15મી ઓગસ્ટ સ્વતંત્ર પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભારતના 79મા સ્વતંત્ર દિન એટલે કે 15મી ઓગસ્ટ નિમિત્તે ભાભર શહેર તેમજ તાલુકામાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભાભરના આઝાદ ચોકમાં નગરપાલિકા પ્રમુખ સાકરબા બલુભા રાઠોડના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપવામાં આવેલ, તેમજ ભાભર નગરપાલિકા ખાતે ઉપપ્રમુખ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવેલ. ભાભર નગરપાલિકામાં શ્રેષ્ઠ કામગીરી કરનાર સફાઈ કર્મીઓને પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી અધ્યક્ષ દ્વારા ચેક આપીને સન્માન કરવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં નગરજનો, રાજકીય આગેવાનો, ચીફ ઓફિસર, પાલિકાના સદસ્યો તેમજ પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહેલ. જ્યારે તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ ભાભર તાલુકાના કપરુપુર ગામે યોજાયો હતો, જેમાં મામલતદાર જેસી પરમાર દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન પોલીસ પરેડ સહિત બાળકો દ્વારા વિવિધ દેશભક્તિના ગીતો તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવેલ.
આ દુનિયાની અંદર વિશ્વગુરુ કરતાં કોઈ આપણને રોકી શકે એમ નથી. ચાહે ગમે તેવા દેશો આપણને ધમકીઓ આપે, આપણો દેશ ઝૂકે એવો નથી. આપણે હમણાં પણ જોયું કે કોઈ કાંકરી ચાળો આપણને, આપણે શાંતિપ્રિય દેશ છીએ, આપણને કોઈ કાંકરી ચાળો કરે તો આપણે એમને છેડોગે તો છોડેંગે નહીં એવી આપણી ભૂમિકા છે. હમણાં જોયું કાશ્મીરની અંદર જે પુલવામા હુમલો થયો તો એનો બદલો આપણી યુદ્ધ આપણે સૈનિકોએ ત્યાં જઈ અને લીધો. એટલે અમે શાંતિ ઈચ્છીએ છીએ, પણ અમને જો કોઈ છેડશે તો અમે કોઈને છોડવાના નથી, એવી અમારી આ દેશની પ્રકૃતિ છે. આ તબક્કે આપણે સૌ સ્વચ્છતાની પણ વાત કરી હમણાં. આ દેશની માત્ર ઝંડા ફરકાવવા, ઝંડા ગીત ગાવા આ દેશભક્તિ નથી. દેશભક્તિ તો રોજે રોજ લાગેલી હોય છે, રોજે રોજ. આપણે સ્વચ્છતાનો એક પ્રણ લઈએ. નગરપાલિકાનું આપણે હક અને ફરજ બે વસ્તુ આપણે જોતા હોઈએ છીએ. નગરપાલિકા પાસે આપણે અપેક્ષા રાખીએ સ્વચ્છતા રાખે, ચોક્કસ નગરપાલિકાની ફરજમાં આવે છે, પણ આપણે આપણી પણ કેટલી જવાબદારી હોય છે. જો આપણે આપણી જવાબદારી વહન કરીએ, જ્યાં તો આડાઅવળા કચરો ન ફેંકીએ, તો એના કારણે સ્વચ્છતા જળવાની અંદર ખૂબ ફાયદારૂપ થાય છે અને સ્વચ્છતા જળવાવાના કારણે અનેક રોગોમાંથી આપણે બચી શકાય છે. એવી જ વાત પાણીની છે. અત્યારે પાણીની ખૂબ કટોકટી છે. આવી પરિસ્થિતિ જો 25 વર્ષ સુધી ચાલે તો આવનારા સમયની અંદર પાણીની પણ આપણને મુશ્કેલીઓ ઝેલવી પડે. તો નગરપાલિકા સમયસર પાણી આપે એની ફરજ છે, સાથે સાથે પાણીનો બગાડ ના થાય એ જોવાની આપણી પણ જવાબદારી છે. તો આપણે હક અને ફરજ એ બંને અદા કરીએ એવી પણ આ તબક્કે હું તમને વિનંતી કરું છું. અત્યારે જે અહીંયા વિકાસના કામો જે ચાલે છે, મુખ્યમંત્રી સડક યોજના સીસી રોડ પ્રોજેક્ટ 14.89 કરોડ, જે કામ વાવ સર્કલ, વાવ રોડ સર્કલથી ભવાની ફાર્મ સુધી આરસીસી રોડ 13 કરોડ અને મેઇન બજારથી, સોની બજારથી આઝાદ ચોક થઈ કનક પીસીઓ સુધી આરસીસી રોડનું કામ 1.89 કરોડના ખર્ચે બનાવવાનું ચાલુ છે. Water treatment plant એનો જે પ્રોજેક્ટ છે, 13 કરોડનો પ્રોજેક્ટ છે, જે કામ આઈટીઆઈની બાજુમાં ભેંબોરડી રોડ પાસે વોટર ટ્રીટમેન્ટનો પ્લાન્ટ બનાવવાનો ચાલુ છે. આ પ્લાન્ટ બનવાથી પાણીને શુદ્ધ કરી ભાભર શહેરના તમામ લોકોને સ્વચ્છ પાણી મળી રહે તે માટેનું એક પ્રોજેક્ટ છે, એ પણ અત્યારે ચાલુ છે. વડ તળાવ હોય, સુથાડી તળાવ હોય, ખાડિયાની સમસ્યા, અનેકવિધ વિકાસના કામો નગરપાલિકા કરી રહી છે. ત્યારે આપણે સૌ નગરપાલિકાને સાથ અને સહકાર આપીએ. આજના દિવસે આપણે સ્વદેશીનો મંત્ર લઈ અને આપણા દેશને જો ટોચના શિખરે લઈ જઈએ એવી શુભકામના. પુનઃ એક વખત સ્વતંત્ર દિવસ નિમિત્તે સૌ નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા. અસ્તુ, ભારત માતા કી.